દો કટારી અમરીશ્રી અન તોગારી તલવાર. અરે હતા રાય સિંગરા અન દિલ્હી રે દરબાર. આજે આપણે આ દુહાની અંદર ત્રણ સુરવીરોને યાદ કર્યા. કટારી અમરીશ્રી એટલે કે અમરસિંહની કટાર, વીર તોગાજીની તલવાર અને હળવદના મહારાજા રાયસિંહજીના હાથ, જેને મધ્યયુગના કવિઓએ વખાણ્યા છે. ત્યારે 12મી શતાબ્દીમાં દિલ્હી ઉપર આક્રમણ કર્યું મોહમ્મદ ઘોરીએ અને તરાઈના મેદાનમાં પૃથ્વીરાજ ચૌહાણની હાર થઈ. મોહમ્મદ ઘોરી લૂંટફાટ કરી અહીંથી ચાલ્યો ગયો, પણ તેના સાથીદારો લૂંટારાઓને અહીંયા મૂકતો ગયો અને જે લોકો પછી દિલ્હી ઉપર શાસન કરતા અને શાસન કરતા બન્યા. આ લૂંટારાઓએ તેમને જ્યારે જ્યારે તક મળી ત્યારે ભારતીય સંસ્કૃતિનું હાનિ કરવામાં ક્યાંય કમી છોડી નથી. બખ્તિયાર ખિલજીએ નાલંદા વિદ્યાપીઠ સળગાવી અને જેની આગ દિવસો સુધી સળગતી રહી હતી. આવા આતતાઈઓના સાચા ઇતિહાસની જગ્યાએ આપણે 800 વર્ષથી ગુલામી ભોગવી, દિલ્હી ઉપર શાસન કરતા હોય, આખા હિન્દુસ્તાન ઉપર રાજ કર્યું તેવા મતલબનો ઇતિહાસ પાઠ્યપુસ્તકોમાં ભણાવાય છે. અને સાચી વાત જેવી કે મહારાણા કુંભાથી થરથર દિલ્હી ધ્રુજતું હતું, મેવાડ, મારવાડ, જોધપુર, દક્ષિણ ભારતના રાજાઓ સ્વતંત્રતા કાજે અસંખ્ય યુદ્ધો કર્યા હતા, સેંકડો ક્ષત્રાણીઓએ જોહર કર્યા હતા, એ વાત ક્યાંય ઇતિહાસમાં ભણાવવામાં આવતી નથી. ત્યારે આપણે જે ઉપરોક્ત દુહો કયો એ આ ત્રણ સુરવીરોની વાત કરવી છે. અમરસિંહ રાઠોડ જોધપુર મહારાજ ગજસિંહના પુત્ર હતા. તેમનો જન્મ ઈસવીસન 1630માં થયો હતો, પરંતુ રાજકીય કારણોસર તેમના નાના ભાઈ જસવંતસિંહને ગાદી મળી અને અમરસિંહને નાગોરનું સુબાપદ અથવા નાગોરના સામંત બન્યા.
હવે ત્યાંથી આગળ વાત એવી ચાલે છે કે એક વખત દિલ્હીના દરબારમાં એમનું સન્માન ન સચવાતા અમરસિંહ રાઠોડે ભર્યા દરબારમાં પોતાની કટાર વડે સલાબત ખાન નામના એમના પ્રધાનને મારી નાખ્યા હતા. અને સલાબત ખાનને માર્યા પછી શાહજહાંએ જ્યારે સૈનિકોને હુકમ કર્યો કે અમરસિંહને મારી નાખો, ત્યારે અમરસિંહ ઉપર હુમલો કરનાર તમામને અમરસિંહે હણી નાખ્યા હતા અને પોતાના ઘોડા ઉપર સવાર થઈ કિલ્લો કુદાઈ અને પોતાના સ્થળે પહોંચી ગયા હતા. આવા મહાન બહાદુર અમરસિંહ રાઠોડને પકડવા માટે અને મારવા માટે બાદશાહે બીજા દિવસે જાહેરાત કરી કે કોઈ અમરસિંહને મારી નાખશે ને તો એને હું મોટા ઇનામથી નવાજીશ. હવે અમરસિંહનો સામનો કરવા કોઈ તૈયાર નહોતું, પણ અમરસિંહનો હાળો અર્જુનસિંહ હતો, એ લોભવશ થઈ અને અમરસિંહને કહ્યું કે બાદશાહને ભૂલ સમજાઈ ગઈ છે, માટે તમે સમાધાન કરી લો. એન can પ્રકારણે સમજાઈ અને અમરસિંહને શાહજહાંના દરબારમાં લાવે છે. અને શાહજહાં પણ એક તરકીબ કરે છે. તેઓ મોટો દરવાજો બંધ રાખે છે અને નેનો ગેટ ખુલ્લો રાખે છે, એટલે જો અમરસિંહે આવવું હોય તો ઝૂકીને આવવું પડે. પરંતુ અમરસિંહ નાના દરવાજેથી પ્રવેશતા નથી અને અર્જુનસિંહને કહે છે કે પહેલાં તમે જાઓ. હવે અંદર અર્જુનસિંહ જાય છે અને જેવા અમરસિંહ આમ પાછળથી આમ પ્રવેશવા જાય છે, આગળ પગ મૂકીને, એવું જ અહીંયા છાતીમાં કટાર મારી અને અર્જુનસિંહ એમનો વધ કરી નાખે છે. આ બાબતે ત્યાં બેઠેલા એક જિજ્ઞાસાવશ ફકીરે બાદશાહને પૂછ્યું હતું કે આપણે આટલા આટલા મહાન યોદ્ધાઓ હિન્દુસ્તાનમાં હોવા છતાં શાસન કઈ રીતે કરીએ છીએ? ત્યારે તેમણે કીધું, બાદશાહે કહ્યું કે હમણાં તમે જુઓ, થોડી વાર રાહ જુઓ. અને જ્યારે આ મોત થઈ જાય છે, એમનું ગરદન કાઢીને બાદશાહ આગળ ધરે છે અર્જુનસિંહ, ત્યારે બાદશાહ કહે છે, જોયું, હવે આ રીતે થાય છે. એટલે લોભવશાત પોતાના બનેવીને હણાવીને હણનાર અર્જુનસિંહને પણ બાદશાહ હણી નાખે છે. અને ત્યાર પછી અમરસિંહની જે મૃત્યુદેહ હતો એ લેવા માટે બલ્લુજી ચંપાવતને રામસિંહ આવે છે, મુગલો સાથે યુદ્ધ કરે છે અને તેમનો મૃત્યુદેહ નાગોરમાં જઈ અને ત્યાં તેમના અંતિમ સંસ્કાર કરે છે. એટલે કટારી અમરીશ્રી. હવે બીજી વાત આવી છે. બીજી વાતમાં એવી છે કે તોગારી તલવાર, આ બનાવ 1656નો હોવાનો કહેવાય છે, ઈસવીસન 1656માં, કે 20 વર્ષીય તોગાજી રાઠોડ નામના યુવાને ક્ષત્રિયો શીશ કપાયા પછી પણ લડી શકે છે એવી એમના મહારાજ ગજસિંહે કહેલી વાત પુરાવાર કરવા માટે શાહજહાંના દરબારમાં શીશ કપાયા પછી એમનું ધડ લડ્યું હતું અને તોગાજીની તલવારે અનેક મુગલ સૈનિકોને મોતને ઘાટ ઉતાર્યા હતા. જ્યારે ત્રીજી વાત આપણા ગુજરાતની છે, જે હળવદના રાજા રાયસિંહ ઝાલાની છે, જેઓ મહારાણા પ્રતાપની સહાયતામાં પરમશૌર્ય દર્શાવનાર માનસિંહજી ઝાલાના પુત્ર હતા. બલિષ્ઠ, બાહોશ, ગર્વિષ્ઠ રાયસિંહ ઝાલા માટે એવું કહેવાતું કે ઝાલા એ ખૂબ ઘણા બધા યુદ્ધો જીત્યા હતા. ત્યારે એક વખત એ પોતાના મામાને ત્યાં ગયા. એમના મામા ધ્રોળના ઠાકોર જસાજી હતા. બંને મામા ભાણેજ ચોપાટ રમતા હતા. એ વખતે ક્યાંકથી ઢોલ ડબુક્યું. જસાજીએ કહ્યું, "આ કોણ વગાડે છે મારા રાજમાં ઢોલ?" એટલે તપાસ કરતા હોય એને કહ્યું કે ભાઈ, આ તો મકન ભારતી બાવાજીની જમાત દ્વારિકાએ દર્શન જાય છે. ત્યારે જસાજી બોલ્યા, તો ઠીક છે, નહીં તો મારા રાજ્યમાં ઢોલ વગાડવો ભારે પડે. એટલે રાયસિંહજીએ કહ્યું કે જો કોઈ રાજા વગાડે તો? તો કે રાજાએ બેટો પૂરો થાય. હવે રાયસિંહજી ઝાલાને આ વાતનું થયું કે હું જ ઢોલ વગાડીશ. એમણે ધ્રોળના પાદરમાં ઢોલ વગડાયા, જેના કારણે યુદ્ધ થયું, જસાજીનું મૃત્યુ થયું. જસાજીના મૃત્યુનો બદલો લેવા માટે રા ખંગારના ભાઈ સાહેબજી આવ્યા, જેમના વચ્ચે માળિયા મિયાણા પાસે યુદ્ધ થયું. ત્યાં રાયસિંહ ઝાલા ઘવાયા. લોકોએ જાણ્યું કે રાયસિંહ ઝાલા પતી ગયા છે, મૃત્યુ પામ્યા છે. યુદ્ધ વિખેરાયો. વળતી મકન ભારતીજી બાપજીની જ્યારે જમાત આવી ત્યારે એમણે ઘાયલ રાયસિંહને લઈ અને દિલ્હી ગયા. દિલ્હીમાં રાયસિંહને સમાચાર મળ્યા કે ભાઈ, આ તો જે મેં યુદ્ધને બીજા કર્યા હતા, પણ મારા મૃત્યુના સમાચાર પછી રાણીએ ચૂડાકરમ કરી નાખ્યું છે અને મારા સગા સંબંધીઓ બધા સંપીને રહે છે. અને એમણે એવું વિચાર્યું કે તો તો પછી હું સંન્યાસી જ લઈ લઉં. આમ સંન્યાસી થઈને આ ઝાલા બેઠા હતા. ત્યારે દિલ્હીની અંદર મકન ભારતીજીના સેવકોની અંદર એક રાજપૂત પરિવાર હતો. એમની કન્યા પાછળ બાદશાહનો એકો આ કન્યા મેળવવા માટે આ રાજપૂત પરિવારને હેરાન કરતો હતો. હવે બાદશાહનો એકો એને કહેવાય જે 100 લોકો સામે લડી શકે તેવો એકલમલ એકો રાખતા, અને એ એકાની ધાક પણ એવી હતી કે રજપૂતો આ એક 100 લોકોને એક ના મારી એકો મારી શકતો.
હવે રજપૂતોએ એકાને ધીરજ આપી કે અમે અમુક દિવસે અમારી કન્યા તમને પરણાવશું, આવું કહ્યું અને અમુક દિવસોની અવધિ લીધી. મકન ભારતીજી પાસે જઈને આ વાત કરી કે આ એકો અમારી કન્યા સાથે લગ્ન કરવા માગે છે. આ વાત રાયસિંહજી ઝાલાએ સાંભળી અને એમણે કહ્યું કે હું તમને એકાથી મુક્તિ અપાવીશ. એક રાત્રિએ એકો આવ્યો અને ત્યારે રાયસિંહજી ઝાલાએ માથામાં એવો પ્રહાર કર્યો કે એનું માથું ખભા વચ્ચેથી ખૂપી ગયું. અને આ હત્યાની જાણ બાદશાહને થતાં બાદશાહ અચરજ પામે છે અને તપાસના અંતે એવું આવે છે કે અહીંયા આને મારનાર એક જ વ્યક્તિ છે અને જો એક જ વ્યક્તિ માર્યો છે તો અહીંયા તો બાવાઓ સિવાય નજીકમાં કોઈ છે નહીં. ત્યારે અકબર બાદશાહ મદોમસ્ત હાથીને ગાંડો કરી દારૂ પાઈ અને આ જમાતની વચ્ચે મૂકી દે છે. જમાતની વચ્ચે હાથી પહોંચે છે અને હાથી પહોંચ્યા પછી એ હાથીને રાયસિંહજી ઝાલા પોતે ત્રાંબાનો લોટો લઈને નીકળ્યા હોય છે. હાથીના ગંડક સ્થળે મારી અને હાથીને ત્યાં પાડી દે છે અને હાથીને પાડ્યા પછી રાઈસ આ ખબર પડે છે અકબર બાદશાહને, ત્યારે કહે છે કે તમે કોણ છો? અને ત્યારે એ પોતાનો પરિચય આપે છે કે હું રાયસિંહ ઝાલા છું. અને આમ ગંગ એ વખતમાં કહે છે કવિ ગંગ
कि तारों की तेजस चंद्र छुपे नहीं, सूर्य छुपे नहीं, बादल छायो। हेराड़ पड़े रजपूत छुपे नहीं, दाता છુપે નહીં, માંગન આયો. તો ચંચલ નાર કો નૈન છુપે નહીં, પીઠ છુપે નહીં, પૂઠ દિખાયો. કવિ ગંગ કહે સુન સા અકબર, એક કર્મ છુપે નહીં, ભભૂત લગાયો.
આ એ રાયસિંહ ઝાલાના બાબતમાં બોલ્યા અને ત્યારબાદ રાયસિંહ ઝાલાને હળવદ પાછું આપે છે. રાયસિંહ ઝાલા ત્યાં જાય છે, પરંતુ જે ચૂડાકર્મ કર્યો હતો એ રાણી એમને સ્વીકારતા નથી. આમ આજે જે વાત કરી કે કટારી અમરીશરીને તોગારી તલવાર, અથ્થા રાય સિંગરા અને દિલ્હીના દરબાર, આ શૌર્યની વાતો આગળ ચાલી રાખીશું.